चैनल ने सब्सक्राइब न करी तो सब्सक्राइब करो लाइक करो और शेयर करो। हेलो हेलो नमस्कार काका नमस्कार नमस्कार तो क्या क्या करना पड़ेगा किसमें ये शादी में शादी करना था किता देख रहा हूँ मैं कहां से बोल रहे हैं महाराष्ट्र से महाराष्ट्र हां हम्म कितनी काल उम्र है काल भी लगाया था ना अच्छा कल भी लगाया था हम्म हाँ। कितनी उम्र कितनी आपकी हम हाँ। आ आपकी उम्र क्या है हाँ 45 से ऊपर हम गुजराती बोल सकते हैं गुजराती पहले पहले आते थे दो एक बार गया था गुजरात मेरे बहुत जनता पूरी समझ जाते बोली भी लेता थोड़ा थोड़ा पहले पूरी जमती थी मैं गुजरात में गया था, था तो ज्यादा दिन निकल गए नहीं, नहीं। तो सब देश से ज्यादा ज्यादा जमता मेरे को गुजरात आप गुजराती बोल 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 सकते सकते बोल हैं कि नहीं नहीं सकता थोड़ा थोड़ा नहीं जमती थोड़ा अब गया अच्छा, अच्छा। एक दो महीने में पूरे ट्रेन हो जाऊंगा गुजराती समझ पा रहे आप हाँ पूरी समझ पाता हूँ तो हूँ तम के मांग छू मैरिज करवा

गुंजारिया हाँ अच्छा गुंजारिया तुम्हारी सरनेम हमारे आदिवासी है बामहरी से सरनेम में जजा थे भादले लगती भादली हाँ भादला भादले अच्छा तुम्हारी तुम्हारी जात से ही भादली छे हाँ भादली हाँ अच्छा भादली, अच्छा, भादली। तुम्हारी अटक के भी आवे सरनेम जने के भाई हमारे आदिवासी समाज में आवे अच्छा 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 भादली तुम्हारी अटक है

हां चल जाऊं कितनी उम्र कितनी छे तुम्हारी हां ये 50 के बीच में 50 हां तो लग्न થઈ ગયા તો તમાર આ लग्न થઈ ગયા તા આ પોતા લખોગા કેમ એમ થ્યું આ છેત ભાઈ બચ્ચે હોતે છે ભાઈ અમાર એમ તો બહુત છોડ દેતા હતા 2 4 5 હોત છે 8 10 વી છોડ દેતા અમારા ને ચલતા રહેતા તો તમારે કેટલી વખત લગન થિયા એકત એક બાર

બરોબર બિટપુર પસંદ નહી આઈ તો બરોબર છે પણ તમારે કઈ દીકરા દીકરી એવું કઈ હતું ને નહી નહી કઈ હતું જ નહીં હા બરોબર છે તમે ભાઈઓ કેટલા હા અમે દીજે એટલે એકમતે ચાર છે ચાર ભાઈ છો હા દૂબેન દોબેન બરોબર છે બધાને લગ્ન થઈ ગયા છે હા હા લગ્ન થઈ ગયા બધાના હા તમે ભાઈમાં કેટલામાં નંબરના ભાઈ

એમની તમને પછી કોઈ પૂછે તમારો મોબાઈલ નંબર આપો તો તમે કઈ રીતે દઈયો એને નઈ નઈ પણ આ ભી કામે થોડા ભોલ ગયા પહેલા બદલ ગયા હતા તો થોડા ભુલ ગયા હતા એક લખા પડાન નું કાકા એટલે કે થોડા ગલત હો જાતા એ મેમ આ કાઈ હું હું બોલું છું હા બરાબર હા 72408 બરાબર હા બરાબર રેડી હા હા બિલકુલ બરાબર બરાબર કાકા હા તમારો નંબર બરાબર છે હા મારા બહુ જ અમે ગુજરાતી એટલે તો હા ઓ ગુજરાતી મને ગુજરાતી બહુ સરસ મજા આવે ગુજરાતી બોલવાની હા મજા આવે હા કરતી ગુજરાતી દેખરા મેрку બહુ પચ્છા ને હમ બહુ યાદ કરતા અમે ક્યા બોલે બરાબર આ તમારા ગુજરાત માં કઈ જ ગયા હતા પહેલા ગુજરાત માં હતા તો મેં અહીંયા બુઆરી ને યે કા કે છનગઢ ને અહીંયા ઘુમક્યા અમે એમ

કોઈ વાંધો નહીં ભાઈ આપડે તમારો ઓડિયો મૂકીએ તમને કોઈક સારામાં સારું પાત્ર મળી જાય આપણે એવી રીતે કોઈ કોઈ ફ્રોડ કોલ આવે કોઈ પૈસા માંગે ગૂગલ પે કીએ તો કોઈને દેતા નહિ એવી રીતે પૈસા નહીં આપે હા હા એટલે એવી રીતે ક્યાંય તમે ફસાતા કે હકીકતે એવું હોતું નથી

હા ઓકે ઓકે આ તમે જોયો હોય તો અમારી શેર અને બાજુમાં રહેલ ઘંટડીના બટન ને પ્રેસ કરો ઓલ સિલેક્ટ કરો જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે મિત્રો શેર જરૂર કરજો જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે પાછા મળશું એક નવી બાયોડેટા લઈને જય શ્રી કૃષ્ણ